હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા મહારાષ્ટ્રની ફેમસ એવી અને રોટલી, રોટલા કે ભાખરી સાથે પણ ખૂબ જ એવી ટેસ્ટી લાગે તેવી અને શાકની પણ જરૂર ન પડે તેવી ટેસ્ટી ઠેચા ચટણી બનાવીશ. તો આ ચટણીની રેસીપી જોવા માટે મારો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. ચટણી બનાવવા માટે મેં ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે. એમાં 2 ટેબલ સ્પૂન હું અહીંયા તેલ એડ કરી દઈશ. તેલની જગ્યાએ જો તમે ઘી પસંદ હોય તો તમે ઘી પણ લઈ શકો છો, પરંતુ મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે જીરાનો વઘાર કરીશું. જીરું થોડું એવું તતડે એટલે મેં અહીંયા 4 લીલા મરચાં લઈ લીધા છે. જેવી તમારે તીખી ચટણી બનાવવી હોય એ રીતે તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો મરચાંને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર થોડા એવા સાંતળી દઈશું. તો લીલા મરચાં થોડા એવા સંતરાય પછી આપણે બીજા મસાલા કરવાના. તો આ રીતે મરચાં સરસ એવા સંતરાઈ જાય એટલે મેં અહીંયા 10થી 12 કળી સૂકા લસણની લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈશું અને 6 ટેબલ સ્પૂન જેવા મેં અહીંયા સિંગદાણા લઈ લીધા છે, એ અંદર આપણે એડ કરી દઈશું. તો સિંગદાણા અને લસણ બંને મરચાંમાં આપણે ફરીથી એને સાતળવા દેવાનું છે. લસણ થોડું એવું ગોલ્ડન બ્રાઉન કલર જેવું સંતરાય ત્યાં સુધી આપણે સાતળવા દઈશું. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ફરીથી એને આ રીતે ધીમે ધીમે આપણે સાતળવા દઈશું. તો કોઈક વાર શાક ખાવાનો કંટાળો આવે તો આ રીતે ઝટપટ બની જતી ઠેચા ચટણી બનાવીને તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. તો આ રીતે સંતરાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી એને આપણે ઠંડુ થવા દઈશું. બધું જ મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે મિક્સર જાર લઈ લેવાનું. એમાં સૂકું લસણ, સિંગદાણા સાતળ્યા હતા, લીલા મરચાં, એ બધું જ આ રીતે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો બધું જ એડ કર્યા પછી એમાં ડાળખી સાથે મેં અહીંયા કોથમીર લઈ લીધી છે. થોડી એવી કોથમીર લઈ અંદર આપણે એડ કરી દેવાની. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું. ચટણીનો ખાટો મીઠો સ્વાદ લાવવા માટે 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આપણે લીંબુનો રસ અંદર એડ કરી દઈશું અને મિક્સર જારને બંધ કરી પીસી લઈશું. તો આ રીતે ચટણીને એકદમ ઝીણી આપણે નથી પીસવાની, દરદરી એવી પીસી અને આપણે ચટણીને રેડી કરી દઈશું. તો ચટણી મેં અહીંયા સરસ એવી બનાવી રેડી કરી દીધી છે. મેં અહીંયા મિક્સર જારમાં પીસી છે, પરંતુ જો તમે ખલમાં ખાંડીને પણ બનાવી શકો છો. તો મેં અહીંયા મહારાષ્ટ્રની ફેમસ એવી ઠેચા ચટણી બનાવીને રેડી કરી દીધી છે. તો જો તમે પણ તીખી અને ખાટો મીઠો સ્વાદ સાથે ખાવાના શોખીન હોવ તો મારી આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી બને છે અને શાકની પણ જરૂર નથી પડતી એવી આ ટેસ્ટી ચટણી બની અને તૈયાર થાય છે. તો તમે પણ એકવાર ટ્રાય કરી મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે.